મોટા જાંબુડા ખાતે નેત્રંગ ઝઘડીયા તાલુકા માટેના રસ્તા કોઝવેના વિકાસ કામોનું ધારાસભ્ય રિતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત યોજાયું. મોટા જાંબુડાથી ગારદાને જોડતો કોઝવેનું 35 વર્ષ બાદ થશે નિર્માણ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા વિધાનસભાના નેત્રંગ ઝઘડીયા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાઓ વર્ષોથી જર્જરિત અને ખંડેર હાલતમાં હતા. ત્યારે મોટા જાંબુડાથી ગારદા, મંડાળાથી કોઝવેનું વરસાદી પાણીના પ્રવાહના કારણે ધોવાણ થતાં રાહદારીઓ અને ગ્રામજનોને લાંબો ફેરાવો થતો હતો. હવે કોઝવેનું નિર્માણ થશે, જેથી લોકોની સમસ્યાનું નિરાકરણ થશે. ઝઘડીયા તાલુકાના કદવાલી, રઝલવાડા, કાંટોલ ગામ, ભાવપુરા, વેલુગામ, બોરખાડી, કોચબાર, ઝરણા, લાલમંટોડી, ઘાણીખૂંટથી વરખડીના રસ્તા સહિત કવચિયા ગામના રસ્તા અને પુલ સહિત મોટા જાંબુડાથી ગારદા, મંડાળાથી કોઝવેનું 35 વર્ષ બાદ નિર્માણની મંજૂરી મળતા રૂપિયા 10.70 કરોડના રોડ રસ્તાનું ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ ખાતમુહૂર્ત કર્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિ ચેરમેન રાયસિંગભાઈ વસાવા, વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યો, પદાધિકારીઓ, અધિકારીઓ સહિત સરપંચશ્રીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સર્જન વસાવા, Gramin Today News, Narmada.
આજરોજ ઝઘડિયા વિધાનસભાની અંદર અમે નેત્રંગ ઝઘડિયા રસ્તા અને બે કોઝવે એટલે કુલ 10 કરોડ ને 70 લાખ રૂપિયાનો આજે અમે ખાતમુહૂર્ત કરેલ છે. આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી અમને આ વિસ્તારની અંદર રોડ, રસ્તા અને પાણીના જે સમસ્યા છે, સમસ્યાને લઈને અમે આજે ગામે ગામ જઈને વિકાસની જે ગાથા છે માન્ય નરેન્દ્ર મોદી સાહેબની, એ ગાથાની અંદર અમે ગામે ગામ જઈને વિકાસના કામો કરીએ છીએ અને કેમ કરીને લોકોને મોદી સાહેબની યોજનાની જે લાભો છે લાભો મળે અને વિસ્તારની અંદર આવા નવા અમે જે કંઈ રસ્તા, રોડ અને જે જરૂરિયાતની વસ્તુ હશે અમે ચોક્કસપણે કરવાના છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર જે મોદી સાહેબે 22 જેટલી યોજનાઓ જે છે એ યોજનાઓને લઈને પૂરી અધિકારીઓની ટીમ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને લોકોને ગામે ગામ સુધી જઈને રથ લઈને એને બે ટાઈમ નક્કી કર્યા છે, સવારને બપોરના, અને જેમ કેમ કરીને આ યોજનાઓથી જે લોકો વંચિત રહી ગયા, છેવાડાનો માનવી વંચિત રહી ગયો છે, એ લોકોને આ યોજનાઓ લાભ મળે. અને
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.